દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીને લઈ સુરત ભાજપ દ્વારા શહેરમાં મનપા દ્વારા સ્થાપિત મહાપુરુષોની પ્રતિમાઓના સ્થળોની સ્વચ્છતા સાથે પુષ્પાંજલિ અર્પણ કાર્યક્રમ યોજાયો હતો. સુરત મનપામાં સ્થાપિત મહાપુરુષોની પ્રતિમાઓને સ્થળે સ્વચ્છતા અભિયાન તથા પુષ્પાંજલિ અર્પણ કાર્યક્રમ યોજાયો હતો. 78માં સ્વાતંત્ર્ય દિનની ઉજવણીને લઈ 14 ઓગસ્ટને મંગળવારના રોજ સવારે સુરત મહાનગર ખાતે આવેલ વિવિધ મહાપુરુષોની પ્રતિમાઓના સ્થળે જઈ ભારતીય જનતા પાર્ટીના તમામ પદાધિકારીઓ તથા કાર્યકર્તાઓ દ્વારા સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું હતું અને ત્યારબાદ પુષ્પાંજલિ અર્પણ કરી મહાપુરુષોના યોગદાનને યાદ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. આ કાર્યક્રમ સુરત મહાનગરપાલિકામાં સમાવિષ્ટ તમામ ઝોનમાં અલગ અલગ પ્રતિમાઓ ખાતે યોજાયો હતો.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.